સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. તો ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની ત્રણસો ચાલીસ જગ્યાએ મળીને કુલ ત્રણસો બાવન જગ્યાનો ફરી એકવાર વધારો કરાયો છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણની જગ્યામાં વધારો કરાયો છે. મંડળ દ્વારા ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સિનિયર ક્લાર્ક સંવર્ગની કુલ પાંચસો ને બત્રીસ જગ્યાઓ પૈકી ક્રમાંક આઠ સામેની કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરીની કુલ અગિયાર એક જગ્યા બિન અનામત તરીકે દર્શાવેલ છે, જે બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવશે. જે જગ્યા વધાર્યા બાદ ફરી એકવાર જગ્યામાં વધારો કર્યો છે. મહત્વનું છે કે જે ઉમેદવારોએ ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ કરેલી છે તેઓને પરીક્ષા ફી ભરવા માટે વધુ બે દિવસ આપવામાં આવ્યા છે. જે ઉમેદવારોની ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ થયેલી છે તે ઉમેદવારો તારીખ છ ફેબ્રુઆરી અને સાત ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન પેમેન્ટ કરી શકે છે, કે જે ઉમેદવારને ફી ભરવામાં મુશ્કેલી જણાતી હોય તો તેઓ મંડળમાં ફોન કરીને અથવા તો રૂબરૂમાં આવીને માર્ગદર્શન મેળવી શકે છે તેવું પણ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.